મહિસાગર નદી ઉપરનો પિસ્તાલીસ વર્ષ જૂનો બ્રિજ તૂટી પડ્યો છે જેને લઈને કુમાર કાનાણીએ ક્ષતિઓ દૂર કરી અને બ્રિજ રિપેર કરવાની માંગણી કરી છે સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે કામરેજ પાસે આવેલા તાપી નદીના બ્રિજ ઉપર એક લોખંડની પ્લેટ નાખી અને ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ થયો છે મને ખ્યાલ છે ત્યાં સુધી આ લોખંડની પ્લેટ નાખવામાં આવી તે પહેલા એક ફૂટ પહોળી હતી આજે તે પ્લેટ લગભગ સાત ફૂટ પહોળી છે તેનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે જેમ ક્ષતિ વધતી જાય વધતી છે તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ જોઈએ દૂર થવી તેવું મારું માનવું છે કારણ કે કોઈ દુર્ઘટના ઘટે તે પહેલા ક્ષતિ ટળી જાય અને તે દૂર થાય તો પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ એટલા માટે હાઈવે ઓથોરિટીએ આ બ્રિજની તાત્કાલિક રિપેરિંગ કરવું જોઈએ કામરેજ પાસે આવેલા તાપી નદીના બ્રિજ પર એક લોખંડી પ્લેટ નાખીને ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ થયો છે મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં એક ફૂટ પળી હતી આજે એ પ્લેટ લગભગ સાત ફૂટ પળી છે એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે જેમ ક્ષતિ વધતી તેમ પ્લેટ વધતી જાય છે તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે કારણ કે કોઈ દુર્ઘટના ઘટે એની પહેલાં ક્ષતિ ટળી જાય એ દૂર થાય અને પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ એટલા માટે હાઈવે ઓથોરિટી આ તાત્કાલિક ધોરણે બ્રિજ રિપેર કરવો જોઈએ અંદર છે તેનો કઈ રીતે રીતે સર્વે ના એ તો સરકાર કામ કરતી જ હોય છે સમયાંતરે સર્વે થતું હોય છે જે પણ ક્ષતિ હોય જે પણ જૂના હોય એનું રિપેરિંગ પણ થતું હોય છે અને વહીવટી તંત્ર દ્વારા એને ધ્યાનમાં રાખીને કરતા હોય છે પરંતુ વહીવટી તંત્રએ આ તમામ પ્રકારની જવાબદારી સ્વીકારી અને બધું સર્વે કરી જે પણ બ્રિજો હોય એનું જ્યાં પણ ક્ષતિ હોય જ્યાં પણ જૂના બ્રિજો હોય ત્યાં સર્વે કરી અને અભ્યાસ કરી અને રિપેરિંગ કરવું જોઈએ